સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત અને વલસાડ પોલીસે 5 કરોડની લૂંટના આરોપીઓને ઝડપી પાડ્યા. સુરતના રાંદેર વિસ્તારમાં ગત રોજ 5 કરોડની રોકડ રકમની લૂંટના આરોપીઓને ગણતરીના કલાકોમાં સુરત અને વલસાડ પોલીસના સંયુક્ત ઓપરેશનથી ઝડપી પાડવામાં આવ્યા છે. ફરિયાદી હરીશ વાંકાવાલા અને તેમના મિત્ર સાથે બનેલી આ લૂંટમાં 5 અજાણ્યા શખ્સો લૂંટ કરી ફરાર થયા હતા. પોલીસે 200થી વધુ કર્મચારીઓને સહયોગથી આરોપીઓને ટ્રેક કરી વલસાડના બગવાડા ટોલ નજીકથી ઇનોવા ગાડી સાથે બે આરોપીઓને પકડી પાડ્યા. કુલ રૂપિયા 4.59 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
ગઈકાલે સુરત શહેરમાં રાંદેર police સ્ટેશન વિસ્તારમાં અંદાજિત 2:15 વાગ્યા આસપાસ એક હરીશ વાકાવાલા, જે કાપડનો ધંધો કરે છે, એ પોતાના 5 કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં જતા હતા. દરમિયાનમાં એ લોકો કેશ લઈ એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે, જે બાબતે આ પૈસા લઈને જતા હતા અને શ્રીકાંત જોશી સાથે એમને આ બાબતે વાત ચાલતી હતી. શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર પણ નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા. આગળ જતા એક જગ્યા ઉપર ઊભા હતા, ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેષ વાકાવાલાના માથામાં મારે છે. શૈલેન્દ્ર પેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત જોશીને પણ પેલા લોકો જબરજસ્તી એ ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો, જેમાં ચાર બેગમાં 1-1 કરોડ રૂપિયા અને બે બેગમાં 50-50 લાખ, એમ કુલ 5 કરોડ રૂપિયાની ધાડ પાડીને આ લોકો બપોરના 2:30 વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે. ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક police કંટ્રોલ રૂમને 15-20 મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે, જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલને મહેરબાન police કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર police ઓફિસરોને જાણ કરવામાં આવી હતી. જે અનુસંધાને police કમિશનરશીપ સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ 30થી 40-50 મિનિટ જેટલો જ સમય પસાર થયો હોય, અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે, નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરાવવામાં આવ્યો.
કમિશનર સાહેબ શ્રી દ્વારા સુરત રેન્જ આઈજી સાહેબને તાત્કાલિક ઇન્ફોર્મ કરવામાં આવ્યું. વલસાડ, નવસારી, સુરત ગ્રામ્ય, તાપી, ભરૂચ, વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની police ટીમો ફક્ત 40 મિનિટ કે 50 મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી અને crime branch, SOG, PCB, local zone 5 સાહેબનો સ્ક્વોડ, રાંદેર police સ્ટેશનનો ડિસ્ટાફ અને અન્ય police સ્ટેશનના ડિસ્ટાફો તથા સુરત સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી સુરત શહેરમાં પેટ્રોલિંગમાં રહેલા. દરમિયાનમાં આ ગાડી ઉપર જે સીસીટીવી માટે પણ એક અલાયદી ટીમ બનાવવામાં હતી, 30 માણસોની. આ લોકોએ ત્યાંથી જે બનાવમાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર, પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો, જેમાં એક ગાડી નંબર GJ 05 CJ 0183 નંબરની ગાડીનો નંબર આઈડેન્ટિફાઈ થયો હતો. ગાડી જોવા મળી હતી કે આ ગાડીમાં આ લોકો પૈસા લઈને ભાગ્યા છે. આ ગાડીનું નંબર, વર્ણન અને અંદર બેઠેલા માણસોનું વર્ણન તમામ જિલ્લાઓને જાણ કરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન 2 જ કલાકમાં આ ગાડી વલસાડના જે બગવાડા ટોલ બૂથ છે ત્યાં આગળ આ ગાડીનો નંબર બદલી દેવામાં આવ્યો હતો, પણ અંદર બેઠેલા માણસોનું વર્ણન અને ગાડી MH 4 passing 04 પાસિંગનું લગાડવામાં આવ્યું હતું. તો જે આધારે એ પોલીસની હાઈવે ઉપર વલસાડ એલસીબીની ટીમને જોઈ અને ભાગવા જતા એમણે પીછો કર્યો અને પીછો કરીને આગળ જતા બે આશ્રમો, કયુમ પાશા શેખ જે મુંબઈ ભિવંડીનો રહેવાસી છે અને એની સાથે શૈલેન્દ્રસિંહ જે જોગેશ્વરી મુંબઈનો રહેવાસી છે, શૈલેન્દ્રસિંહ કુંજબિહારી, આ બંનેને પકડી પાડવામાં આવ્યા. એમની પાસેથી અંદાજે 4 કરોડ 54 લાખ જેટલા રૂપિયા મળ્યા છે, ઇનોવા ગાડી મળી આવી છે. અને આ આખી એમો જોઈએ તો આમની સાથે 9 માણસોની ટીમ બે ગાડીમાં આવેલી હતી. એક ગાડીમાં 5 માણસો અને બીજી ગાડીમાં 4 3 માણસો અને શૈલેન્દ્ર પહેલેથી આમની પાસે આરટીજીએસના પૈસાના બહાને આવેલો હતો અને બીજા માણસોને ટીપ આપી અને ધાડ પાડવાનો આ લોકોએ પ્લાન કરેલો હતો. આ નાકાબંધી દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો જોતા બીજી જે ગાડી હોન્ડા અમેઝ હતી એ ભાગવા જતા એમાંથી 3 ઇસમો ગાડી એક કન્ટેનર સાથે એક્સિડન્ટ થતા 3 માણસોને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા, જેમાં બેને ડિસ્ચાર્જ કરતા એમની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્રીજાને સુરત ટ્રાન્સફર કરવામાં આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં. દીપક પેની અને રાહુલ ભોઈ, આ બેને અટક કરવામાં આવ્યા છે અને એમાં શૈલેષ ગાયકવાડ અને રાહુલ ભોઈ, આ બંનેને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક હોસ્પિટલાઇઝ છે. આમ ગણતરીના 3 કલાકમાં સુરત police અને વલસાડ બીજા પોલીસના વલસાડ police અને અન્ય ટીમોની મદદથી 4 કરોડ એક મોટી ધાડને અંજામ આપતા મુદ્દામાલ અને આરોપી સાથે પકડી પાડવામાં આવ્યા છે. સૌથી સારી વાત આ કેસમાં કહેશું તો ફરિયાદીની સતર્કતાના કારણે એણે જે 30-35 મિનિટમાં પોલીસને ઇન્ફોર્મ કર્યા અને police કમિશનર સાહેબે પણ સતર્કતા દાખવી, સ્ટેટ કંટ્રોલ અને અલગ અલગ જિલ્લા સાથે કોર્ડિનેશન કરી અને આખું ઓપરેશન ફક્ત 3 કલાક, 2.5થી 3 કલાકમાં પાર પાડવામાં આવ્યું અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે.
સર, આમાં કોઈ મુખ્ય ભૂમિકા
જે શૈલેન્દ્ર પકડાણો છે, શૈલેન્દ્ર, કયુમ પાશા, શૈલેષ ગાયકવાડ આ કેસના મુખ્ય આરોપી હાલમાં લાગી રહ્યા છે, પણ હજી એમની ધરપકડ કરવામાં આવી છે. એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે, એટલે આગળની પૂછપરછ દરમિયાન વધુ ફોડ પાડી શકાશે.
એક વ્યક્તિનું પરસાણું ઉતારી દેવામાં આવે.
આ કેસમાં 3થી 4 જેટલા આરોપીઓ વોન્ટેડ છે. એ લોકો ક્યાં ઉતારવામાં આવ્યા હતા, કોણ કોણ હતા, એ બાબતની પણ police દ્વારા તપાસ ચાલુ છે.
સાહેબ, 5 કરોડ બ્લેકના વ્હાઇટ કરવાનું, આરટીજીએસ કરવાની, એ લોકોની કઈ સિસ્ટમ હતી, કઈ વાત?
એમને જે એમની પાસે કેશ હતી એના આરટીજીએસથી ચેકથી પૈસા એમને જોતા હતા ફરિયાદીને, હરીશ વાકાવાલાને. તો જે અનુસંધાને આમની પાસેથી કોઈ ટ્રાન્સફર કરવા માટે આ પૈસા લઈને એમને એક શ્રીકાંત જોશીનો સંપર્ક થયેલો છે અને શ્રીકાંત જોશી મારફતે શૈલેન્દ્રનો કોન્ટેક્ટ થયો હતો અને શૈલેન્દ્રે આખો પ્લાન કરી કાઢેલ.
મોટી રકમ છે એટલે આવકવેરા વિભાગને કે આ સમગ્ર
police દરમિયાન તમામ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ જે બે નંબરના રૂપિયાની જે વાત છે કે વાયતા પૈસા જે કરવા માટેની આખી પ્રક્રિયા હતી, તો કયા કયા ડિપાર્ટમેન્ટને police તરફથી કહેવામાં આવે છે?
જે સંલગ્ન તમામ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવશે.
કોણ કોણ?
ઇન્કમ ટેક્સ છે, ઈડી છે, બધાને એકવાર કન્ફર્મ કરીને જાણ કરવામાં આવશે.
સર, આ આખી ટીમ જે રીતે માહિતી મળી છે કે બીજા કેટલાક લોકોને આ રીતે જ જે ભોગ બનાવતા હોય છે, તો કોઈ તપાસની અંદર બીજા કોઈ ગુના?
હા, તમે કોઈ પણ પ્રકારના ડર વગર police સાથે સતર્કતા રાખી પોલીસને જાણ કરશો તો કોઈ પણ પ્રકારના ગંભીર ગુના, જે પ્રાથમિક જે એને ગોલ્ડન અવર્સ કહે છે, એ સમય દરમિયાન આમાં એમણે ફરિયાદીએ સતર્કતા દાખવી અને પોલીસને જાણ તરત કરી 25-30 મિનિટમાં, તો police પકડી શકી છે અને આરોપી સુધી પહોંચી શકાણું છે. એટલે કોઈ પણ લોકોને એક અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ પણ પ્રકારના ડર વગર કોઈ પણ પ્રકારનો તમારી સાથે બનાવ બને છે તો પોલીસને તુરંત ઇન્ફોર્મ જાણ કરો. police તમારી મદદ માટે હંમેશા તૈયાર છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.